મિત્રો નમસ્કાર, જય સિયારામ, રાધે રાધે મિત્રો. તો આપણે આવી ગયા છીએ આજે ફરી વખત રેસકોર્સ ગ્રાઉન્ડમાં રાજકોટમાં, કે જ્યાં શ્રી જિજ્ઞેશ દાદાની ભાગવત સપ્તાહનું કથાનું આયોજન થઈ રહ્યું છે, જે કાલે ચાલુ થઈ રહ્યું છે. તો હવે ફૂલ તૈયારી ચાલી રહી છે, કારણ કે કાલે જ કથાનું જે શરૂઆત થશે. તો ચાલો આપણે જઈએ, હવે પછીની શું સુવિધા છે આગલા વિડીયોમાં પણ આપણે જોયું હતું. તો હવે આખરી ઓપ તૈયારીનો થઈ રહ્યો છે. તો ચલો મિત્રો જોઈશું અંદર શું શું તૈયારી થઈ ગઈ છે અને કેવી બેઠક વ્યવસ્થા સુવિધા છે. તો ચલો મિત્રો, બધા મિત્રો વિડીયોને જોડાઈ રહેજો છેલ્લે. મિત્રો આ જે છે એ મેઇન ગેટ છે અને અત્યારે ફૂલ તૈયારી ચાલી રહી છે, જે અકીલા મુખ્ય પ્રવેશ દ્વાર ભાગવત શ્રીમદ ભાગવત કથાનું સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે મિત્રો, રાજકોટ લોહાણા ભવન તરફથી. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. એમાં શ્રી ભક્ત જલારામ બાપાનું જિજ્ઞેશ દાદાની કથા અને પરમ પૂજ્ય રણછોડદાસજી મહારાજ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો જે જિજ્ઞેશ દાદાની ભાગવત કથાનું સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને કાલે જ આપણે કથાની શરૂઆત થવાની છે. તો તમે જોઈ રહ્યા છો મોટા મોટા બેનર જિજ્ઞેશ દાદાના અત્યારે તૈયારી થઈ રહી છે ફૂલ અને ફૂલ તૈયારી થઈ ગઈ છે મિત્રો. જુઓ ફૂલ સુવિધા છે અને જે રીતે આયોજન શું કરવામાં આવ્યું છે, ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે ઉનાળાની સિઝન હોવાથી બંને સાઈડ કુલરો પણ લગાવવામાં આવ્યા છે અને આ બાજુ પણ કુલરો છે અને ખુરશીની વ્યવસ્થા છે. અને અહીંયાથી જિજ્ઞેશ દાદાને કથા માટે ત્યાં પહોંચવા માટેની જગ્યા છે આ, અને સારી એવી વ્યવસ્થા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જે અહીંયા હું તમને બતાવી રહ્યો ત્યાં જિજ્ઞેશ દાદા કથાનું શ્રોતાઓ લોકોને રસપાન કરાવશે અને ખૂબ જ સારી એવી તૈયારી છે, જે તમને બતાવી રહી છે. આગલા વિડીયોમાં પણ બતાવ્યું હતું કે અહીંયા મોટા મોટા પંખા લગાવવામાં આવે છે આખા ડોમમાં, જર્મન ડોમ કહેવામાં આવે છે મિત્રો. તો આપણે થોડા આગળ જઈશું અને જોઈશું. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા છે આ લાઇટિંગ છે કે સ્પ્રે. તો મિત્રો અહીંયા આ છે એ લગભગ સ્પ્રે છે, જે ફાઉન્ટેન ફુવારા લગાવવામાં આવે છે પાણીના. આખા ડોમમાં ફુવારાથી સુવિધા કરી દેવામાં આવી છે મિત્રો. અને આ બાજુ પણ ગેટ છે, આ બાજુ ગેટ છે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરી દીધી છે અને ખૂબ જ સારી એવી મહેનત લોકોએ કરી છે, સેવાભાવી લોકોએ પણ સારી એવી મહેનત કરી છે. અને આના પછી આપણે રસોડા વિભાગમાં જઈશું, ત્યાં પણ શું શું તૈયારી છે એ જોઈશું મિત્રો. જે આ પંખા લગાવી દેવામાં આવે છે, બધા આખા ડોમમાં મોટા મોટા પંખા લગાવી દેવામાં આવે છે. અને જે આ દોરડા જે બ્લેક કલરના જોવા મળે છે એ ફાઉન્ટેનના છે અને બંને બાજુ કુલરો પણ લગાવી દેવામાં આવે છે મિત્રો. અને જે નાનું ડોમ છે એને પણ સારી રીતે આ જ રીતે બધી જ સુવિધાઓ છે.
તો મિત્રો, Jignesh Dada ni katha ભાગવત સપ્તાહનું કથાનું આયોજન થઈ રહ્યું છે. 30 માર્ચથી 5 એપ્રિલ સુધીનું કથાનું આયોજન છે મિત્રો. તો જે અહીં તમે જોઈ રહ્યા છો, અહીંયા જે મુખ્ય લોકો, વીઆઈપી લોકો, મહેમાન લોકોનું બેઠકની વ્યવસ્થા છે મિત્રો. બંને બાજુ સારી એવી વ્યવસ્થા, મોટા મોટા સોફા લગાવી દેવામાં આવ્યા છે અને આ બાજુ એક નાનું ડોમ લગાવી દીધું છે. બંને બાજુ નાના ડોમ છે, વચ્ચે જે મેઇન ડોમ છે, મુખ્ય ડોમ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે Jignesh Dada નો ભાગવત સપ્તાહનું કથાનું આયોજન થઈ રહ્યું છે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં. તો આ રીતે મિત્રો, હવે આપણે રસોડા વિભાગમાં જઈશું, ત્યાં પણ સુવિધા જોઈશું. વિડીયોને હમણાં મિત્રો જોડાઈ રહીજો, કારણ કે વિડીયો થોડો લાંબો થશે, તો મિત્રો વિડીયોને જોડાઈ રહીજો. અને અહીંયા પણ મિત્રો આ નાનું ડોમ છે અને આમાં પણ કુલરો બધે જ સાઈડ લગાવી દેવામાં આવે છે, મોટા મોટા કુલરો છે. અને અહીં જે બધે બાજુ બાજોટને બધું રેડી કરી દેવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે. તો બધા મારા યુટ્યુબ મિત્રો જે પણ આ વિડીયો જોવે અને કથાનું રસપાન કરવા જરૂરથી આવવા વિનંતી મિત્રો. મિત્રો, આ વિભાગ છે એ જમણવાર વિભાગ છે એવું લાગે છે, કારણ કે ડોમ લગાવેલા નથી કોઈ, પણ અહીંયા જમવાની વ્યવસ્થા રહેશે એવું મને લાગે છે. તો મિત્રો, બધા મિત્રોને હું કન્ફર્મ નથી કહેતો, પણ અહીંયા 100% જે જમણવાર વિભાગ જ છે, કારણ કે એક બે લોકોને પૂછ્યું, જે લેબર મજૂર લોકો, એ લોકોને ખ્યાલ નહોતો એક્ઝેક્ટ કે આ શેના માટે છે, પણ મારું માનવું છે કે અહીંયા એ પ્રમાણે જ આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. મિત્રો, ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે અહીંયા અને શ્રીમદ ભાગવત કથાનું સપ્તાહનું આયોજન થઈ જવા રહ્યું છે રાજકોટ જિલ્લાના રેસકોર્સ ગ્રાઉન્ડમાં. તો બધા ભાવિક શ્રદ્ધાળુ લોકોને અહીંયા કથાનું શ્રવણ કરવા, રસપાન કરવા ભાવભર્યું આમંત્રણ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ ફૂલ તૈયારી થઈ ગઈ છે રેડી, અને કાલથી કથાનું શરૂઆત થાય છે, શુભ શરૂઆત થાય છે. પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાના મુખેથી આવી ગયા છે રસોડા વિભાગમાં. ત્યાં રસોડાનું ફૂલ તૈયારી થઈ ગઈ, અહીંયા ગેસના બાટલા અને ખૂબ જ બધી તૈયારી થઈ ગઈ છે બધી. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા બધી રસોડા વિભાગ છે, જ્યાં પ્રસાદનું આયોજન થઈ જઈ રહ્યું છે. અહીંયા બધી તૈયારી છે અને સામાન પણ બધો જ આવી ગયો છે.
તો આ વિભાગ છે મિત્રો રસોડાનો, જે લાસ્ટ ટાઈમ મેં તમને બતાવ્યા હતા ચૂલા, એ રેડી નહોતા થઈ ગયા, હવે રેડી થઈ ગયા છે બધા જ. અને ખૂબ જ સારી વ્યવસ્થા છે મિત્રો. અહીંયા પ્રસાદનું જે રસોડું છે, પ્રસાદ બનશે. અને જે પહેલું મોટું ગ્રાઉન્ડ તમને બતાવ્યું હતું ખુલ્લું, એમાં જે શ્રોતા લોકોને પ્રસાદ લેવાનું છે. તો મિત્રો, વિડીયોને આગળ આપણે જોઈશું, જોડાઈ રહીજો બધા મિત્રો. અને તમે જોઈ રહ્યા છો અહીંયા બધા જ રસોડાનો જેટલો સામાન જરૂરી છે બધો આવી ગયો છે. જો આ ચોકી છે, લોટ બાંધવાનું મશીન છે અને બધી વ્યવસ્થા છે મિત્રો. અહીંયા જો મોટા મોટા ટોપ આવી ગયા છે બધા. અત્યારે સાફ સુફનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, કારણ કે કાલે જ કથાનું આયોજન થઈ રહ્યું છે અને 30 તારીખથી 5 તારીખ સુધી શ્રોતા લોકોને ભાગવત કથાનું રસપાન કરવા મળશે, રાજકોટવાસીઓને બધાને. તો જોઈ રહ્યા છો મિત્રો, મોટા મોટા ટોપ આવી ગયા છે. તો મિત્રો, હાલમાં તમે જે જોઈ રહ્યા છો એ રસોડા વિભાગ છે. તો બધા મિત્રોને આ કથાનું રસપાન કરવા જરૂરથી ભાવભર્યું આમંત્રણ છે. તેમજ આપણા વિડીયો પણ ફ્રિકવન્ટલી એક દિવસ પછી એક દિવસ આવતા રહેશે, તો એમાં પણ જોડાતા રહેજો મિત્રો. અને એવી સુવિધા જો પાણીની વ્યવસ્થા ખૂબ સારી કરી દીધી છે, ટાંકા પણ છે અને ઘણા બધા બે મોટા નળના સ્ટેન્ડ લગાવી દેવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જે શ્રોતા લોકો પ્રસાદ લીધા પછી પાણી પીવાની ખૂબ સારી વ્યવસ્થા કરી દેવામાં આવી છે, જે તમે જોઈ રહ્યા છો અત્યારે. અને અહીંયા જેસીબીથી બધું કામકાજ થઈ રહ્યું છે. અને જો મિત્રો, આપણે જેટલું પણ જરૂરી માહિતી હતી એ બને એટલી ટ્રાય કરીશ આ વિડીયોમાં કવર કરવાની. તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર કે આપણો વિડીયોને જોવા બદલ. અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને જય માતાજી, જય સિયારામ, રાધે રાધે. મળીએ હવે પછીના વિડીયોમાં. જય માતાજી, જય સિયારામ.